એમને મહેનત કરીને ચૌદ લાખ ફોલોવર બનાવ્યા હતા ઇન્સ્ટામાં. એ આઈડી એમને કોઈ કારણના ઉડી જશે, તો અમને નવી આઈડી બનાવી છે અને એ આઈડી હું નીચે વીડિયો નીચે મેન્શન કરું છું. તમને વીડિયો ગમે તો ખાલી એક જ મારી વિનંતી છે કે એમને ફોલો કરવાનું ના ભૂલતા. અને તમે વીડિયો જોઈ શકો છો. ભાઈ દશરથભાઈ, બતાવજો. જો તમારી ગમે તેવી ચેલેન્જ તમારે જેવી ફાવે એવી ખાલી વિડીયોમાં કોમેન્ટ કરજો કે મારે આવી ચેલેન્જ તમે દશરથભાઈ પૂરી કરો. તો દશરથભાઈ, હા હા, જુઓ, મેં એક એક ઈટની ચેલેન્જ આલી છે. જુઓ, બે ઈટો ઉપાડી, જુઓ. હા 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 હા, વાહ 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 દશરથભાઈ, વાહ. હવે ના આ વીડિયો જોઈને બધા ફોલો તો સો ટકા કરશે. તમે આવા જવા દો, જવા દો, જવા દો. હા, તમને વીડિયો ગમ્યો હોય તો, મને તો ખૂબ વીડિયો ગમ્યો, તમને વીડિયો ગમ્યો હોય તો ખાલી એક જ વાર દશરથભાઈને ફોલો કરી દો, કારણ કે એમને ચૌદ લાખ ફોલોવર ઉડી જશે. એવું લાગવું ના જોઈએ કે મારા ચૌદ લાખ ફોલોવર ઉડી જશે, પબ્લિક ગુજરાતી જનતા મને સપોર્ટ નથી કરતી. અને આપણે તો આઈડી ના ઉડી હોય ને તોય સપોર્ટ કરવાનો થાય, કારણ કે જો એમને બે હાથ નહીં અને જેને હાથ હોય છે, જેને આપણે સપોર્ટ નહીં કરવાનો હતો એમને તો આપણે ખૂબ સપોર્ટ કરીએ છીએ, પણ આપણે સાચો સપોર્ટ કેને કરવાનો છે તમને બધાને ખબર છે. એટલે બધાને ખાસ વિનંતી કે એમને ખાલી એક જ ફોલો જરૂર છે. જય બાબારી.